Hello friends, welcome to my channel. જો તમને મારા રેસીપીના વીડિયો સારા લાગતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે જ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. આજે આપણે બનાવશું બધાના ફેવરિટ સ્પાઇસી અને સોસી પાસ્તાની રેસીપી. એકવાર તમે આ રીતે પાસ્તા બનાવશો તો પાસ્તા ફાસ્ટ ફૂડની દુકાને મળે એવા જ સ્પાઇસી અને ટેસ્ટી ઘરે બનીને તૈયાર થશે. ચાલો શરૂ કરીએ પાસ્તા બનાવવાનું. પાસ્તા બનાવવા માટે મેં એક પેનમાં ત્રણ ગ્લાસ જેટલું પાણી ઉકળવા રાખી દીધું છે. પાણી છે ઉકળી ગયું છે. હવે તેમાં થોડું તેલ અને મીઠું એડ કરશું અને હવે પાસ્તાને ગરમ પાણીમાં એડ કરી દઈશું. આ રીતે પાસ્તાને બાફતી વખતે આપણે થોડું તેલ એડ કરવાનું, જેથી પાસ્તા છે એ સામસામે ચોટે નહીં અને સરસ ખુલ્લા ખુલ્લા બફાઈને તૈયાર થઈ જાય. હવે મીડિયમ ફ્લેમ પર પાસ્તાને થોડીવાર પાકવા દેશું. થોડી જ વારમાં પાસ્તા છે એ સરસ બોઇલ થઈ જશે. હવે પાસ્તા છે એ સારી રીતે બફાઈ ગયા છે, તો આપણે આને આ રીતે ઝારાથી કે કોઈપણ કાણાવાળા વાસણથી એક પ્લેટમાં કાઢી લેશું. આ રીતે બધા જ પાસ્તાને કાઢી લેશું. આ રીતે કાઢવાથી પાસ્તામાં રહેલું એક્સ્ટ્રા પાણી બધું જ નીકળી જશે. હવે પાસ્તા બનાવવા માટે એક પેનમાં બે ચમચી જેટલું તેલ, થોડું લસણ, થોડું આદું, મુઠ્ઠી જેટલા મકાઈના દાણા અને સાથે જ શિમલા મિર્ચ એડ કરશું. એક ટમેટાને ઝીણું કટ કરી અને તે પણ એડ કરી દઈશું. તમારે આમાં ડુંગળી એડ કરવી હોય તો ડુંગળી પણ એડ કરી શકો છો. હવે એક ચમચી મીઠું, એક ચમચી લાલ મરચું પાવડર એડ કરી અને એકવાર આને મિક્સ કરી લઈશું. આ રીતે મસાલા અને શાકભાજીને આપણે એકવાર મિક્સ કરી લેવાના. બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ જાય તે પછી આપણે બાફીને તૈયાર કરેલા પાસ્તા એડ કરશું. હવે આ પાસ્તાને પણ એકવાર આપણે મિક્સ કરી લઈએ. રેસ્ટોરન્ટમાં મળે એવા જ પાસ્તા ઘરે બનાવવા માટે આપણે આમાં એક ચમચી જેટલો પીઝા પાસ્તા સોસ એડ કરશું અને સાથે જ બે ચમચી જેટલો ટમેટો સોસ એડ કરશું. હવે આ સોસને સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતે આ બંને સોસ એડ કરવાથી પાસ્તા છે એ બહાર જેવા ટેસ્ટી ઘરે બનીને તૈયાર થશે. હવે આને વધુ ટેસ્ટી બનાવવા માટે આપણે પાસ્તા મસાલા એડ કરશું અને સાથે જ થોડા લીલા ધાણા એડ કરશું. હવે આ મસાલાને પણ આપણે એકવાર પાસ્તામાં મિક્સ કરી લઈએ, જેથી મસાલો છે એ બધા જ પાસ્તામાં સારી રીતે ભળી જાય. આ રીતે આપણે બધા જ મસાલાને મિક્સ કરી લીધા છે. હવે ગેસની ફ્લેમને બંધ કરી અને આ પાસ્તાને એક પ્લેટમાં સર્વ કરી લઈએ. જુઓ કેવા સરસ પાસ્તા બનીને તૈયાર થયા છે અને એ પણ ફક્ત પાંચ જ મિનિટમાં આપણા પાસ્તા છે બનીને તૈયાર થઈ ગયા છે.
જો તમને મારી રેસીપી સારી લાગતી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને નવી નવી રેસીપી શીખવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.